અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન ઝડપાયા. ભરૂચ એસઓજી પોલીસ ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન બિનઅધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કરાયો. પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠિયા નાઓની ઓફિસની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપી તપાસ કરેલ અને જેલરશ્રીની ઓફિસના ટેબલ ઉપર કાચા કામનો આરોપી ચિરાગ રણછોડ પટેલ મોબાઈલ ફોન અને ટેબલના ડ્રોવરમાંથી કાચા કામનો આરોપી દીપ રમેશભાઈ પટેલ મોબાઈલ ફોન અને જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાનસુરિયા પાસેથી એક મોબાઈલ ફોન અને જેલરની ઓફિસની પહેલા આવેલ રૂમમાં હાજર ભૌતિક હરેશભાઈ લુણગરિયા પાસેથી અને રૂમમાં મૂકેલ ટેબલના ડ્રોવરમાંથી એક બિનવારસી હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા અને કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાનની ઝડતી કરવામાં આવી હતી. ઝડતી તપાસ દરમિયાન કાચા કામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન અને જેલરની ઓફિસ પહેલાના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ નંગ પાંચ, જેની કિંમત રૂપિયા 40,000 મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પકડાયેલ પ્રતિબંધિત મુદ્દામાલ કોની મદદથી જેલમાં ઘુસાડવામાં આવ્યો અને જેલમાં કયા કયા કેદીઓએ આ મોબાઈલોનો અનધિકૃત રીતે ઉપયોગ કરી કઈ વ્યક્તિઓની સાથે વાતચીત કરી અને મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવેલ છે કે કેમ, આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.